નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Kanbha પ્રાથમિક શાળામાં સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કણભા ગામની પ્રાથમિક શાળામાં સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસ નિમિત્તે જાગૃતિ એ તમારું પ્રથમ સંરક્ષણ છે એ ઉદ્દેશ સાથે ONGC દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન સુરક્ષા ઇન્ચાર્જ પીએસઆઈ ચૌહાણ સાહેબના માર્ગદર્શન નીચે તેમજ એરિયા મેનેજર પંકજભાઈના આગેવાની હેઠળ સુરક્ષા જાગૃતિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ONGCના ઇન્સ્પેક્ટર જયંત સાહેબ, મહેશસિંહ ઝાલા તેમજ અન્ય અધિકારીગણ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રગટાવ કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. કણભા પ્રાથમિક શાળાના બાળકોને ગેમ રમાડી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ગેમમાં વિજય થયેલા બાળકોને ઇનામ આપવામાં આવ્યા.
આજ રોજ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમાન પીએચ ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ અને પંકજ સાહેબના માર્ગદર્શન હેઠળ કણભા પ્રાથમિક શાળામાં ONGC તરફથી અમને અહીંયા એક પ્રોગ્રામ કરવાનું જણાવેલું, જે અમે કર્યો છે અને એમાં બાળકોને ક્વિઝ સ્પર્ધા કરી અને એક પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું છે. એ બદલ શાળા પરિવાર અને ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સત્તર બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમાન પીએસ ચૌહાણ સાહેબની આગે માર્ગદર્શન તેમજ પંકજ સોનકર સાહેબની આગેવાની હેઠળ કરજણ તાલુકાના કણભા ગામની પ્રાથમિક શાળામાં સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. તેમાં ONGCના ઇન્સ્પેક્ટર શ્રીમાન જયંત સાહેબ, મહેશભાઈ ઝાલા તેમજ અન્ય અધિકારીગણ તેમજ બકરાણી સાહેબ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય, આમંત્રિત મહેમાનોનું સ્વાગત, બાળકોની પ્રશ્નોત્તરી, ગેમ રમાડી પ્રોત્સાહિત ઇનામનું વિતરણ.